ગુજરાતના અમદાવાદ શહેરના મેઘાણીનગર વિસ્તારમાં આજ થયેલી પ્લેન દુર્ઘટનામાં પ્લેનમાં સવાર અનેક મુસાફરોના મોત નીપજ્યા છે જેમાં અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલા મુસાફરો પ્લેનમાં સવાર હતી આ દુર્ઘટનામાં મોડાસા શહેરની પાંત્રીસ વર્ષીય નુરસદ જહાજ જેથરા મોડાસા તાલુકાના ખંપેશર ગામની જયશ્રીબેન પટેલ અને બાયડ તાલુકાના કૈલેશબેન પટેલનું પ્લેન દુર્ઘટનામાં મોત નિપજ્યું હોવાની પરિવારજનોને પ્રાથમિક માહિતી મળતા પરિવારજનોએ મીડિયા સમક્ષ ચિંતા વ્યક્ત કરી હતી મારું નામ મોહમ્મદ રફીક ગુલામ હુસેન ખાનજી અત્યારે હાલ અમે ખાનજી પાર્કમાં છીએ ત્યાં મારા મોટા બેનનું મકાન છે મોટા બેનની દીકરી જે છે એ એમના સાસુ સસરા અને એમના બ્રધર હજ પડવા જવા માટે આવ્યા હતા અહીં એમને મુલાકાત માટે ત્યાંથી લંડનથી આ દીકરી અમારી આવી હતી અહીંયા મોડાસામાં અને છેલ્લા દોઢેક દોઢેક માસથી મોડાસામાં હતી અને એ એમના સાસુ સસરા બધાને રવાના કરી હાલ એ લંડન જવા નીકળ્યા હતા સવારે સાડા સાત વાગે મોડાસાથી એમની વિદાય કરી અને લગભગ દોઢ વાગેની આસપાસ પ્લેનમાં બેઠ્યા એ અને ત્યાં પછી અમદાવાદથી ફોન આવ્યો કે પ્લેન ક્રેશ થઈ ગયું છે અને તમામ પેસેન્જરો એક્સપાયર થઈ ગયા છે એવા સમાચાર અમને મળ્યા હતા અને હાલ અમારા ઘરમાં અને અમારા કુટુંબીજરો બધા લાગ્યું હાજીઓને મળવા ત્યાં તો એમને હસબન્ડ રહે છે લંડનમાં તો ત્યાંથી અમદાવાદથી સમાચાર આવ્યા કે જે એરપોર્ટ પર હતા છોકરાઓ મૂકવા ગયા હતા બેન આ બે ભાણેજના મોટા ભાણાને બધા ત્યાં મૂકવા ગયા હતા એ લોકોએ અમને ફોન કર્યો કે પ્લેન ક્રેશ થઈ ગયું છે અને આપણી દીકરી અંદર છે એટલે પાંચેક વર્ષ છેલ્લા પાંચેક વર્ષથી ત્યાં એમના હસબન્ડ સર્વિસ કરે છે પરિવારમાં એક મોટા ભાઈ છે અને એક બેન છે એમની